નમસ્તે ખેડૂત મિત્રો, હું તમારી મિત્ર અને તમારું સ્વાગત છે આપણી ચેનલમાં. મિત્રો, આ વર્ષે ગુજરાતમાં લાખો હેક્ટરમાં ઘઉંનું વાવેતર થઈ ચૂક્યું છે, પણ શું તમે જાણો છો કે તમારા ઘઉંનું ઉત્પાદન 20થી 30% સુધી ઘટી શકે છે, માત્ર એક નાનકડી ભૂલથી? અત્યારે ઘઉં 30થી 40 દિવસની યુવા અવસ્થામાં છે અને આ સમયે એક જ વસ્તુ તમારા ઉત્પાદનને રાજા બનાવી શકે છે, તે છે થડથી નવી ડાળીનું ફૂટવું. ઘઉંના છોડમાંથી જેટલી વધારે ફૂટ, તેટલું વધારે ઉત્પાદન. આજના વિડીયોમાં હું તમને 7 એવી ચોક્કસ પદ્ધતિઓ આપીશ જે તમારી ફૂટને બમણી કરી દેશે. આ માહિતી તમારા ઉત્પાદનને ચોક્કસપણે 20થી 30% વધારશે, એટલે વિડીયો છેક અંત સુધી જોજો અને પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે ફૂટ એટલી બધી જરૂરી કેમ છે, અને એક સરળ ગણિતથી સમજીએ. જો તમારા ખેતરમાં એક છોડમાંથી માત્ર 5 ફૂટ નીકળે તો તમને 5 કણસલા મળે, પણ જો તમે યોગ્ય ટ્રીટમેન્ટ કરીને આ ફૂટ 15 કે 20 સુધી લઈ જાઓ તો સીધા 15થી 20 કણસલા મળે. વધારે ફૂટ એટલી વધારે ડુંડી, અને ડુંડી વધારે એટલે દાણાની સંખ્યામાં સીધો વધારો. એક સારા ખેતરમાં 8થી 10 ફૂટ તો સામાન્ય છે, પરંતુ યોગ્ય પોષણ આપીને આપણે આ ફૂટ 18થી 22 સુધી સહેલાઈથી લઈ જઈ શકીએ છીએ. ફૂટની સંખ્યા વધારવા માટે આ 30થી 40 દિવસની અવસ્થા સૌથી મહત્વપૂર્ણ છે. જો તમે આ સમયે ભૂલ કરી તો પછી પાછળથી ગમે તેટલું મોંઘું ખાતર નાખશો, ફૂટ નહીં વધે. 30થી 40 દિવસની આ અવસ્થાને સક્રિય કલસા અવસ્થા કહેવાય છે. આ અવસ્થા પર પાકને 3 મુખ્ય તત્વોની વધારે માંગ રહે છે. 1. નાઇટ્રોજન, છોડને લીલો રંગ, ઝડપી વૃદ્ધિ અને નવી ફૂટ કાઢવા માટે બળ પૂરું પાડે છે. 2. ઝિંક. ઝિંકનું મુખ્ય કામ મૂળનો વિકાસ કરવો અને નાઇટ્રોજનનું શોષણ વધારવું છે. ઝિંક વગર ફૂટ વધતી જ નથી. 3. ફોસ્ફરસ. આ તત્વ મૂળને મજબૂત બનાવે છે. મૂળ જેટલું મજબૂત તેટલી વધારે ફૂટને છોડ આધાર આપી શકે છે. હવે જોઈએ કે આ તત્વોને જમીન દ્વારા કેવી રીતે આપવા. યુરિયા. જો તમારું ઘઉં 30થી 40 દિવસનું છે તો તમારે આ પ્રમાણે યુરિયા નાખવું જોઈએ. એક વીઘે 20થી 25 કિલો, એક એકર દીઠ 40થી 50 કિલો. ઝિંક સલ્ફેટ 21%. યુરિયા સાથે ભેળવીને જમીનમાં આપવાથી ફૂટ વધે છે. એક વીઘે 2થી 3 કિલો ઝિંક સલ્ફેટ 21%વાળું. માઇકોરાઇઝા. આ કુદરતી ફૂગ મૂળના ફેલાવાને 3થી 4 ગણો વધારે છે, જે ફૂટ વધારવા માટે પાયો તૈયાર કરે છે. એક વીઘે 2 કિલો માઇકોરાઇઝા દાણાદાર. જે ખેડૂતો ઉપરથી છંટકાવ કરે છે તેમને ફૂટ ઝડપથી અને મજબૂત મળે છે, કારણ કે પોષણ તરત જ શોષાય છે. 12-61-0 મોનોએમોનિયમ ફોસ્ફેટ, માત્રા 100 ગ્રામ પ્રતિ પંપ. કાર્ય: ફૂટ અવસ્થામાં ઉત્તમ ફોસ્ફરસ આધાર આપે છે. ચિલેટેડ ઝિંક, માત્રા 100થી 150 ગ્રામ પ્રતિ પંપ. કાર્ય: આ ઝિંક ઝડપથી શોષાય છે અને 5-7 દિવસમાં ફૂટમાં ફેરફાર દેખાય છે. 0-0-52-34. જો 12-61-0 ઉપલબ્ધ ન હોય તો 0-0-52-34 વાપરી શકાય. તેની સાથે 100 ગ્રામ ચિલેટેડ ઝિંક ઉમેરવું વધારે સારું.
ફૂટ બમણી કરતું ખાસ વૃદ્ધિ ટોનિક. આ એક ખાસ વૃદ્ધિ સંવર્ધક છે જે ઘઉંની ફૂટને ખરેખર બમણી કરવાની શક્તિ રાખે છે. હોમોબ્રાસિનોલાઇડ. માત્રા 10થી 15 મિલી પ્રતિ પંપ. કાર્ય: આ ફૂટના સંકેતોને સક્રિય કરે છે. 15 દિવસમાં ફૂટની સંખ્યા વધતી દેખાય છે. અથવા ક્લોરમેક્વિટ ક્લોરાઇડ. માત્રા 5થી 10 મિલી પ્રતિ પંપ. કાર્ય: આ પણ ફૂટને ઝડપથી સક્રિય કરવા માટે ઉપયોગી છે. તમે આ ખાસ ટોનિકને 12-61-0 અને ચિલેટેડ જત સાથે ભેળવીને છંટકાવ કરી શકો છો. પિયત પાણીમાં થતી મોટી ભૂલો. ખોટા સમયે વધારે પિયત આપવાથી ફૂટ ઓછી મળે છે. વધારે પિયતથી પોષક તત્વો નીચે વહી જાય છે અને મૂળ સુધી પોષણ પહોંચતું નથી. શ્રેષ્ઠ પિયત પદ્ધતિ: બિયારણ પછી માત્ર એક જ પિયત, પછી 18થી 20 દિવસે બીજું પિયત, પછી જરૂર મુજબ 28થી 30 દિવસે ત્રીજું પિયત. આ રીતે પાણી આપવાથી ફૂટ મજબૂત અને યોગ્ય આવે છે. 7 ઓછી ફૂટ આવવાના 6 મુખ્ય કારણો. આ 6 ભૂલો ટાળી દો, તમારું ઉત્પાદન વધશે. 1. જમીન ખૂબ જ કડક હોવી. 2. વધારે બિયારણ, એટલે કે 40થી 45 કિલો વીઘે વાવેતર કરવું. 3. વહેલું યુરિયા આપી દેવું. 4. વધારે પિયત આપવું. 5. જતત ન આપવું. 6. ખાતરનો યોગ્ય સમય ન ગોઠવવો. આ બધું અનુસરશો તો ફૂટ 8થી 10માંથી સીધી 18થી 22 સુધી સહેલાઈથી જઈ શકે છે. મિત્રો, આશા છે કે આ માહિતી તમને ખૂબ ઉપયોગી લાગી હશે. જો વિડિયો ખરેખર ઉપયોગી લાગ્યું હોય તો એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. તમારી એક લાઇક અને શેર એક ખેડૂત સુધી સાચી માહિતી પહોંચાડી શકે છે. મળીએ આગામી વિડીયોમાં. જય હિન્દ, જય ખેડૂત.